તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat YouTube ચેનલમાં. તો મિત્રો, હવે કપાસના ભાવમાં વધારો ક્યારે જોવા મળશે તેના વિશે આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો. અને હજુ સુધી Today Gujarat YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. તો મિત્રો, છેલ્લા એક સપ્તાહથી રૂ બજારમાં સ્થિરતા સાથે વેપાર થઈ રહ્યો છે અને ઓગણત્રીસ એમએમ ગાંસડીના ખાડીએ ભાવ રૂપિયા પંચાવન હજાર ચારસોની આસપાસ જોવા મળી રહ્યા છે. રૂ પરની આયાત ડ્યુટી રદ થયા બાદ બજારમાં સતત ઘટાડા સાથે વેપાર થઈ રહ્યો છે. આ ઘટાડો હવે અટક્યો છે અને સ્થિરતા સાથે વેપાર થઈ રહ્યો છે. હવે નવા કપાસની આવકો થોડા દિવસો પછી શરૂ થશે. હાલની સ્થિતિએ કપાસના ભાવ રૂપિયા તેરસો પચાસથી રૂપિયા સોળસોની સપાટીની વચ્ચે વેપાર થઈ રહ્યો છે. આ સિઝનમાં કપાસનો ટેકાનો ભાવ સોળસો બાવીસ રૂપિયા પ્રતિમણ જાહેર થયો છે. હાલની સ્થિતિએ આ સિઝન હોવા છતાં કપાસના ટેકાના ભાવની સરખામણીએ બજાર ભાવ નીચા છે. તો ત્યારબાદ હવે આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો ધ્રોલ બારસો ચારથી તેરસો પચાસ, ધારી એક હજાર એકાવનથી ચૌદસો ઓગણત્રીસ, રાજકોટ બારસો અઢારથી સોળસો ચોપન, જેતપુર નવસો છવ્વીસથી પંદરસો એકસઠ, જામજોધપુર તેરસો એકથી પંદરસો એકાવન, ધાંગધ્રા એક હજાર સત્યાવીસથી ચૌદસો નવ, મોરબી આઠસો પંદરથી બારસો એકવીસ, રાપર બારસો ઓગણત્રીસથી બારસો ચોસઠ, અમરેલી સાતસો અઠાવનથી સોળસો ચોવીસ, હળવદ એક હજારથી પંદરસો સત્યાવીસ, બોટાદ અગિયારસો પચાસથી સોળસો, બાબરા બારસોથી ચૌદસો, સાવરકુંડલા બારસો પચાસથી ચૌદસો પંચોતેર, કાલાવડ તેરસો ત્રીસથી પંદરસો પાંત્રીસ, વાંકાનેર એક હજારથી પંદરસો એંસી, અંજાર એક હજાર પચાસથી ચૌદસો પચાસ, જામનગર પાંચસો ત્રીસથી ચૌદસો પચીસ, મહુવા છસો ચોપનથી અગિયારસો પચાસ, જસદણ તેરસોથી સોળસો પચીસ, તળાજા અગિયારસો એંસીથી બારસો એક, વિસનગર બારસો અગિયારથી ચૌદસો એકાવન. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Today Gujarat YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો.